કેમ છો બધા? Mayank Nayak with Study Zone YouTube ચેનલમાં આપ સર્વ બહેનોનું હાર્દિક સ્વાગત છે. મુખ્ય સેવિકા સંદર્ભે આપણે જે સિરીઝ શરૂ કરી છે એમાં જે બહેનોએ મુખ્ય સેવિકા સંદર્ભે એપિસોડ 1 જોયું નથી તે એપિસોડ 1 જોઈ લે. પછી આજના સેશનની અંદર આજે આપણે એપિસોડ 2 વિશે અભ્યાસ કરવાના છે. આજે આપનો એપિસોડ બીજો છે અને એપિસોડ બીજો કયા સંદર્ભે છે તો આંગણવાડી. કારણ કે કારણ શું છે એનું? તો જો મુખ્ય સેવિકાની બહેનો છે એમની જે કામગીરી કરવાની છે, એમને જે ઇન્ફોર્મેશન માહિતી મેળવવાની છે તે સ્થળ છે આંગણવાડી. કયું સ્થળ છે? આંગણવાડી. અને મોસ્ટ ઓફલી પરીક્ષાની અંદર આંગણવાડીમાંથી જ પ્રશ્નો પૂછાતા આવ્યા છે. શામાંથી પ્રશ્નો પૂછાતા આવ્યા છે? આંગણવાડીમાંથી જ પ્રશ્નો પૂછાતા આવ્યા છે. જુઓ, આ સિમ્બોલ તમે જોઈ શકો છો બેનો. આ સિમ્બોલ શાનો સિમ્બોલ છે? આ વચ્ચે શું છે? બહુ ઇમ્પોર્ટન્ટ છે. વચ્ચે એ તંદુરસ્ત બાળક છે, તંદુરસ્ત બાળક છે. હવે એના ઉપર શું છે? તો સૂર્યના કિરણો છે. બાળક એવું હોવું જોઈએ જે સૂર્યની માફક પ્રકાશિત થાય. સૂર્યદેવની માફક શું થાય મિત્રો? પ્રકાશિત થાય. તેનું ચિહ્ન છે મિત્રો. આ પણ પરીક્ષામાં પૂછાઈ શકે, આ પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે. ત્યાર પછી મિત્રો આંગણવાડી બહુ અગત્યનો ટોપિક છે. આંગણવાડી અમે ઘણી બધી પરીક્ષાઓ છે આરોગ્યલક્ષી, જેમાં આંગણવાડી વિશે ઘણા બધા પ્રશ્નો પૂછાતા આવ્યા છે. મુખ્ય સેવિકા આરોગ્ય પરીક્ષાલક્ષી તૈયારી માટે આજે જ અમારી સાથે જોડાઓ. એપિસોડ નંબર 2, જે બહેનોએ એપિસોડ 1 નથી જોયો તે જોયા પછી જ એપિસોડ 2 જોવો, જેથી ખબર પડશે કે એક્ઝામ લક્ષી કેવી રીતના એક્ઝામમાં પ્રશ્નો પૂછાતા આવ્યા છે. ધ્યાન આપો. હવે આ ચિત્રમાં તમે જોઈ શકો છો આ શું છે? આ આંગણવાડી છે મિત્રો. શું છે? આંગણવાડી છે. આંગણવાડી કેન્દ્ર છે જેને નંદઘર તરીકે ઓળખવામાં આવે છે. કયા નામે ઓળખવામાં આવે છે? નંદઘર તરીકે ઓળખવામાં આવે છે. આ પણ પરીક્ષાની અંદર પૂછાય છે. વારંવાર આ પ્રશ્ન પૂછાતો આવ્યો છે કે આંગણવાડી કેન્દ્રને કયા નામે ઓળખવામાં આવે છે? તો નંદઘર તરીકે ઓળખવામાં આવે છે. કયા નામે? નંદઘર તરીકે ઓળખવામાં આવે છે. જુઓ, આ તમે પિક્ચરમાં જોઈ શકો છો પોષણ અભિયાન. આંગણવાડી શાના માટે છે? પોષણ સંબંધી છે. શાના સંબંધી છે? પોષણ સંબંધી છે. ચાલો આગળ ચર્ચા કરીએ.
આ કોણ છે? આ આંગણવાડી કાર્યકર છે. કોણ છે? આંગણવાડી કાર્યકર. એપિસોડ 1માં જોઈ ગયા કે આંગણવાડી કાર્યકર શું કરશે? યોગ્ય પગલાં લેશે. પોષણ સંબંધી બાળકો છે, માતાઓ છે, કિશોરીઓ છે, તમામને માહિતી પૂરતી પાડે છે. આ બાળકો છે. આ કોણ છે? બાળકો છે. ચલો મિત્રો આગળ. તો આંગણવાડી, આ જુઓ આંગણવાડી, આ યોજના છે તે 2 ઓક્ટોબર 1975 ના રોજ, 2 ઓક્ટોબર 1975 ના રોજ મહિલા અને બાળ વિકાસ, કયો વિભાગ છે? મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગુજરાતમાં, ક્યાં ગાડી? ગુજરાતમાં વડોદરા જિલ્લાના, હાલમાં કયો? તો છોટા ઉદેપુર જિલ્લાના છોટા ઉદેપુર તાલુકાના કયું ગામ છે? તો તેજગઢ ગામ. આ પરીક્ષામાં પૂછાશે. તો આંગણવાડી યોજના કયા ગામથી શરૂઆત થઈ હતી? તો તેજગઢ ગામેથી. કઈ તારીખ? તો 2 ઓક્ટોબર 1975 ના રોજ. 2 ઓક્ટોબર એટલે ગાંધીજીની જન્મ જયંતિ. ગાંધીજીની જન્મ જયંતિ બહુ અગત્યનો પ્રશ્ન. ક્યારથી શરૂ કરવામાં આવી? તો ગાંધીજીની જન્મ જયંતિના દિવસથી શરૂ કરવામાં આવી. કઈ તારીખ? તો 2 ઓક્ટોબર. વર્ષ પૂછે તો 1975 નું વર્ષ. કયું વર્ષ છે? 1975 નું વર્ષ. કયા વિભાગ દ્વારા? એ પણ એપિસોડ 1માં જોઈ ગયા આપને. કયો વિભાગ છે? તો મહિલા અને બાળ વિકાસ. કયો વિભાગ છે? મહિલા અને બાળ વિકાસ વિભાગ. એના ઉપર કયો વિભાગ છે? શાના આધારે ચાલે છે? તો માનવ સંસાધન મંત્રાલય. કયું મંત્રાલય છે? માનવ સંસાધન મંત્રાલય. બહુ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. એક એક પ્રશ્ન જવો ના જોઈએ પરીક્ષાની અંદર, ધ્યાનથી અભ્યાસ કરવાનો છે. પ્રથમ પ્રશ્ન, આંગણવાડીની શરૂઆત ક્યારથી થઈ? તો 2 ઓક્ટોબર 1975 ના રોજ. કયા વિભાગ અંતર્ગત કામ કરે છે? તો મહિલા અને બાળ વિકાસ વિભાગ. મુખ્ય ધ્યેય શું છે? કુપોષણ દૂર કરવું. શું દૂર કરવું? કુપોષણ દૂર કરવું. ગુજરાતમાં ફર્સ્ટ કયા જિલ્લામાં શરૂ કરવામાં આવી? તો વડોદરા જિલ્લાની અંદર. હાલમાં કયો છે? તો છોટા ઉદેપુર જિલ્લો. કયું ગામ? તો તેજગઢ ગામ. કયું ગામ? તેજગઢ ગામ. બહુ અગત્યનો પ્રશ્ન છે. આ શું છે જુઓ, આંગણવાડી છે. શું છે? નંદઘર. ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલું છે મિત્રો. એ પણ ડિટેલથી ચર્ચા કરવાની છે આપણે. આપણે સાદી ભાષામાં સમજીએ તો આંગણવાડી, જેને કોર્ટયાર્ડ શેલ્ટર તરીકે ઓળખીએ છીએ, અંગ્રેજીમાં શું કહેવાય? તો કોર્ટયાર્ડ Courtyard shelter, courtyard shelter તરીકે ઓળખીએ છીએ આપણે અંગ્રેજીમાં. સંકલિત બાળ વિકાસ યોજનાઓ ચાલે છે આના અંતર્ગત. તો મિત્રો ધ્યાન આપો, તો આંગણવાડી છે ગામમાં કેટલી હશે? એક જ હશે. ગામમાં કેટલી હશે? એક હશે. પણ કેટલી વસ્તી હશે? તો ગામમાં 5000ની વસ્તી હશે ને મિત્રો, તો 1000ની વસ્તીએ એક આંગણવાડી હશે. 1000ની વસ્તીએ એક આંગણવાડી હશે. જો ધ્યાન આપો, 1000ની વસ્તી શું હશે? આંગણવાડી હશે. હવે આંગણવાડી હશે તો ત્યાં કોક તો જોશે ને, તો કોણ હશે? તો આંગણવાડી વર્કર હશે. અને બીજા નંબરમાં કોણ હશે? એને મદદનીશ હશે, હેલ્પર. શું હશે? મદદનીશ અથવા હેલ્પર, જેને વેદિકા તરીકે ઓળખવામાં આવે છે. આ પણ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે પરીક્ષાની અંદર. આંગણવાડી વર્કર સાથે બીજું કોણ જોડાયેલું હોય છે? આંગણવાડી વર્કર સાથે બીજું કોણ જોડાયેલું હોય છે? તો વેદિકા શબ્દ છે, યાદ રાખવા જેવો છે. હેલ્પર ન આપ્યો, વેદિકા આપ્યો એ પણ સાચું. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ચલો આગળ અભ્યાસ કરીએ. હવે આપણી જે આંગણવાડી છે એમાં કઈ ઉંમર સુધીના બાળકોનો સમાવેશ થાય છે? કઈ ઉંમર સુધીના બાળકોનો સમાવેશ થાય છે? આંગણવાડી કોના માટે કાર્ય કરે છે? આંગણવાડી છે તે કોના માટે કાર્ય કરે છે? આ બધું ઇમ્પોર્ટન્ટ છે. તો આંગણવાડી છે ને મિત્રો, જે સગર્ભા માતા માટે, કિશોરીઓ માટે, કિશોરો માટે, શિશુ માટે, બાળકો માટે, આ બધા માટે આંગણવાડી પોષણ સંબંધી, શાના સંબંધી? પોષણ સંબંધી કાર્ય કરે છે. હવે બાળકો, તો બાળકોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો બાળકોમાં જોઈએ આપણે તો 0 થી 6 વર્ષના, 0 થી 6 વર્ષના બાળકોનો સમાવેશ થાય છે. બહુ અગત્યનો પ્રશ્ન, લખી દો કાગળિયામાં. આ જ પરીક્ષામાં વારંવાર પૂછાતું આવ્યું છે કે આંગણવાડીમાં કઈ વય જૂથના બાળકોનો સમાવેશ થાય છે? તો 0 થી 6 વર્ષના બાળકો, 0 થી 6 વર્ષના બાળકોનો સમાવેશ થાય છે. સેકન્ડ નંબર, શારીરિક અને માનસિક સામાજિક વિકાસની કેળવણી થાય છે. કેવી? તો શારીરિક કેળવણી થાય છે, માનસિક કેળવણી થાય છે અને સામાજિક કેળવણી થાય છે. આ બધું શું થાય છે? વિકાસ કરવામાં આવે છે, રમતો રમાડવામાં આવે છે, શારીરિક વિકાસ કરવામાં આવે છે, જ્ઞાનાત્મક વિકાસ કરવામાં આવે છે. આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું. ત્યાર પછી માતા મૃત્યુ દર MMR, શિશુ મૃત્યુ દર IMR અને બાળ માંદગી અને માતા માંદગી.
માતા માંદગી અને બાળ માંદગી તેના સંદર્ભે હેલ્થ એજ્યુકેશન આપવામાં આવશે. શું આપવામાં આવશે? હેલ્થ એજ્યુકેશન આપવામાં આવશે, જેથી કરી માતા છે એનું મૃત્યુ ન થાય, બાળક છે તેનું મૃત્યુ ન થાય, તે સંદર્ભે હેલ્થ એજ્યુકેશન પ્રોવાઈડ કરવામાં આવશે. બહુ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. ત્યાર પછી ગામની મહિલાઓ છે, સગર્ભાઓ છે, ધાત્રી માતાઓ છે, તેમને બધાને આરોગ્ય વિશે પોષણ સંબંધી શું આપવામાં આવશે? જાણકારી આપવામાં આવશે. પોષણ સંબંધી શું આપવામાં આવશે? જાણકારી આપવામાં આવશે. બહુ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, આ ધ્યાન આપજો. આ ઘણી વખત પરીક્ષાની અંદર વારંવાર આના પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા આવ્યા છે, તેમ છતાં આપણે પોતે અજાણ રહીએ છીએ કે કેવી રીતના ક્વેશ્ચન મોડ ઉપર આપણે એક્શન લઈને તાત્કાલિકપણે ટીક કરવું. તો મિત્રો આ ઈઝી છે, કારણ કે હું તમને શીખવાડું છું ને એ સરળ ભાષામાં શીખવાડું છું. કેવી ભાષામાં? સરળ અને સીધી ભાષામાં શીખવાડું છું. એટલે ફક્ત અને ફક્ત આપણા વિડીયો જુઓ અને જે બહેનોએ આપણી આ યુટ્યુબ ચેનલ એટલે Mayank Nayak with Study Zone subscribe નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ખાસ બેલ આઇકોન દબાવી દેજો કે હાલમાં આપણે લાઈવ સેશન મૂકવાના છે તો આપને એ નોટિફિકેશન મળી રહે. ધ્યાન આપો. ત્યાર પછી જે લાભાર્થીઓ છે, કોણ છે? લાભાર્થીઓ છે. લાભાર્થીઓ છે એમનો સર્વાંગી વિકાસ થાય. કેવો વિકાસ થાય? સર્વાંગી વિકાસ થાય. તે સંદર્ભે પણ પગલાં ભરવામાં આવે છે. હવે આપનું આંગણવાડી કેન્દ્ર તો વિશે આપણે અભ્યાસ કરીએ છીએ. હવે આંગણવાડી છે તો આંગણવાડી કેવી હશે, કેટલા સ્ક્વેર ફૂટમાં હશે, એનું સ્ટ્રક્ચર કેવી રીતના બનાવેલું હશે, આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ પણ કેવું છે? ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો ધ્યાન આપો, આંગણવાડી જે કેન્દ્ર છે એ કેન્દ્રની સુવિધાઓમાં એક મકાન હોવું જોઈએ. આ શું છે? એક મકાન છે. આ ફોટામાં જોઈ શકો છો. આ શું છે? એક મકાન છે, જે મકાન 63 ચોરસ મીટરથી 650 ચોરસ ફૂટમાં હોવું જોઈએ. કેટલું? એક મકાન છે જે 63 ચોરસ મીટરથી 650 ચોરસ ફૂટમાં હોવું જોઈએ. બીજા નંબરમાં જે રૂમની સાઈઝ છે ને તો XX3 હોવી જોઈએ. મોટા મોટા રૂમ હોવા જોઈએ. કેટલા? મોટા મોટા રૂમ હોવા જોઈએ. એ પણ કેવા? ચોરસ મીટરમાં હોવા જોઈએ. આ પણ પરીક્ષા લક્ષી છે મિત્રો. આ પણ પરીક્ષાની અંદર આનું માપ પણ પૂછાતું આવ્યું છે, એટલે ધ્યાનથી લખી દેવું.
ધ્યાન આપો. હવે આંગણવાડી હશે તો આંગણવાડીમાં અલગ અલગ પ્રકારની રમતો હશે, ઘણા બધું એક્ટિવિટી થતી હોય છે. તો આંગણવાડીમાં શું શું હોવું જોઈએ? તો એક રમતનું મેદાન હોવું જોઈએ. પછી બાળ મૈત્રીપૂર્ણ રમકડા, આ જોઈ શકો છો પિક્ચરમાં આપ, બાળ મૈત્રીપૂર્ણ રમકડા છે મિત્રો. ત્યાર પછી રમત ગમતના સાધનો હોવા જોઈએ, પાણીની સુવિધા હોવી જોઈએ, બાળ મૈત્રીપૂર્ણ શૌચાલય, પછી મજબૂત અને પાણી લીક મુક્ત છત હોવી જોઈએ. આપણી છત કેવી હોવી જોઈએ? જે પાણી ન પડવું જોઈએ, પાણી મુક્ત છત હોવી જોઈએ. પછી પાણી માટે ડોલ હોવી જોઈએ, બ્રશ હોવો જોઈએ, સાબુ હોવો જોઈએ, અભ્યાસ સામગ્રી હોવી જોઈએ. શું હોવી જોઈએ? અભ્યાસ સામગ્રી હોવી જોઈએ. તેમજ ફર્નિચર, પંખા અને પથારી, આ બધી સુવિધા હોવી જોઈએ. આ આંગણવાડીનું સ્ટ્રક્ચર છે મિત્રો. જે બહેનો આંગણવાડીની તૈયારી કરે છે તેમના માટે આ શું છે? આંગણવાડીનું સ્ટ્રક્ચર છે. આટલી વસ્તુ આંગણવાડીમાં હોવી જોઈએ. આટલી વસ્તુ છે તે આંગણવાડીમાં હોવી જોઈએ. આ બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. અમારો કોન્સેપ્ટ છે મિત્રો, હેલ્થ એજ્યુકેશનના કોન્સેપ્ટ ઉપર અમે કામ કરીએ છીએ. અમારો એમ છે કે સૌને સારું આરોગ્ય પ્રાપ્ત થાય અને સૌનું સારું કાળજી લેવાય, તે અમારો મુખ્ય ઉદ્દેશ રહેલો છે. તે સંદર્ભે મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ છે, જે બહેનોએ સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને આવનાર લેક્ચરની નોટિફિકેશન એમને મળી રહે. નેક્સ્ટ આપણો ત્રીજો એપિસોડ મૂકવાના છે, જે છે આંગણવાડીમાં પૂરક પોષણ. બહુ અગત્યનો છે. પોષણ સંબંધી ઘણા બધા લગભગ 5 થી 6 પ્રશ્નો એક્ઝામમાં પૂછાય છે. પોષણ સંબંધી કેટલા? 5 થી 6 પ્રશ્નો પૂછાય છે. તેના માટે આગળના લેક્ચરની નોટિફિકેશન માટે આજે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.